ખેડા જિલ્લાના મહુધા ખાતે 6.5 કરોડના ખર્ચે એક આરોગ્ય કેન્દ્ર તૈયાર થવા જઈ રહ્યું છે, જેનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું. સામૂહિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરવા માટેનો કાર્યક્રમ યોજાયો હતો. આધુનિક સુવિધાથી સજ્જ આ આરોગ્ય કેન્દ્ર બનવા જઈ રહ્યું છે. મહુધામાં મહુધા ડાકોર રોડ પર આ સામૂહિક આરોગ્ય કેન્દ્ર 6.5 કરોડના ખર્ચે બનાવવામાં આવનાર છે, જેનું ખાતમુહૂર્ત ખેડાના સાંસદ દેવ ચૌહાણ અને મહુડાના ધારાસભ્યના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, જિલ્લા વિકાસ અધિકારી, મહુધા નગરપાલિકાના પ્રમુખ અને જિલ્લા આરોગ્ય અધિકારી સહિતના મહાનુભાવોએ હાજરી આપી હતી.
ખેડાના લોકપ્રિય સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ સાહેબ તથા મંચસ્થ મહાનુભાવો શ્રી, મહુધાના પ્રજાજનો, સંગઠનના હોદ્દેદારો, સ્વાસ્થ્ય વિભાગના અધિકારીઓ અને અહીંયા ઉપસ્થિત ભાઈઓ, બહેનો અને માતાઓ, આજનો દિવસ આપણા માટે અત્યંત ખૂબ ગૌરવનો દિવસ કહેવાય કે આજે સીએચસીનું ખાતમુહૂર્ત આપણા સાંસદ શ્રીના હાથે થયું છે અને એક વર્ષની અંદર પૂર્ણ થશે ત્યારે બી એમનું લોકાર્પણ બી સાહેબના હાથે જ થવાનું છે. તો આજે આપણે આ નવા સામૂહિક આરોગ્ય કેન્દ્રના ખાતમુહૂર્ત પ્રસંગે એકઠા થયેલા છીએ. એ માત્ર ઈંટ અને સિમેન્ટની ઇમારત નહીં, પણ લોકોના આરોગ્ય અને સુખાકારી માટે એક આશાનું ઇમારત છે. આ આરોગ્ય કેન્દ્ર આપણા સૌને સહયોગી ઊભું થઈ રહ્યું છે. અહીં માત્ર સારવાર નહીં, પણ આરોગ્ય જાગૃતિ, માતૃત્વ અને શિશુ સંભાળ, રોગ પ્રતિકારક રસીકરણ અને જરૂરી સેવાઓ ઉપલબ્ધ થશે. આ કેન્દ્ર એવા લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થશે જેઓ દૂર શહેરોમાં સારવાર માટે જવું પડતું હતું. હવે તે આરોગ્ય સેવા આપના દ્વારા.